મિત્રો, જય માતાજી. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દૈનિક રાશિ ભવિષ્ય ચાર બે બે હજાર ચોવીસ. મિત્રો, આજે રવિવારનો દિવસ, પોષ માસ કૃષ્ણ પક્ષની આજે નવમી, વૃદ્ધિ યોગ. આજે નક્ષત્ર વિશાખા નક્ષત્ર જે સવારે સાત ને એકવીસ મિનિટ સુધી રહેશે, પછી અનુરાધા નક્ષત્ર આવશે. મિત્રો, વિશાખા નક્ષત્ર તે ગુરુદેવનું છે અને અનુરાધા નક્ષત્ર શનિ મહારાજનું. આજના ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં રહેશે અને આજનો રાહુકાળ ચાર ને ચાલીસથી છ ને બે વાગ્યા સુધી રાહુકાળ ભોગવશે. મિત્રો, આજનું અભિજીત મુહૂર્ત બાર ને તેર મિનિટથી બાર ને એકાવન મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. બીજો, આજે આપણે વાત કરીએ ગ્રહ ગોચર કે આજના ગ્રહની બાબતોમાં ગુરુ મહારાજ મેષ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે, કેતુ મહારાજ કન્યા રાશિમાં, વૃશ્ચિક રાશિમાં ચંદ્રદેવ, મંગળ અને શુક્ર ધનુ રાશિમાં, સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ એ મકર રાશિમાં, શનિ મહારાજ વૃષ કુંભ રાશિમાં અને રાહુદેવ મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આ હતું આજનું ગોચર રાશિ. મિત્રો, આપણે જે આજે વાત કરવા જઈ રહ્યા છે દૈનિક રાશિ ભવિષ્ય, તે આપના જન્મના ચંદ્રના આધારિત આજનું rashifal સમજવું. મિત્રો, દરેક વાલા જાતકોને નાના નાના ઉપાયો કરવાથી આપના દિવસમાં નાનકડો ઉપાય પણ કંઈક મોટી પ્રગતિ લઈને આવશે. તો શું કરવું અને શું ના કરવું તેની આપણે ચર્ચા કરીશું. મિત્રો, આજે જે વિશાખા નક્ષત્ર તે ગુરુદેવનું સાત ને એકવીસ સુધી અને આખો દિવસ આજે અનુરાધા નક્ષત્ર છે જે શનિદેવનું નક્ષત્ર છે. તો મિત્રો, આજના દિવસમાં મેષ રાશિથી માંડી અને મીન રાશિના જાતકો સુધી કેવા પ્રકારના ફળ મળશે તેની આપણે ચર્ચા કરીશું. મિત્રો, આજે વાત કરીએ મેષ રાશિ, તો મેષ રાશિના જાતકોને અષ્ટમ સ્થાનેથી ચંદ્રદેવનું પરિભ્રમણ. મિત્રો, આજના દિવસમાં કોઈપણ કાર્યો વિચાર્યા વગર ન કરવા, વાહન જોઈ વિચારીને ચલાવવું, પોતાની વાણીની અંદર બોલવામાં ચપળતા રાખવી, વાણીના કારણે તમારી બાબતોમાં માન અને પ્રતિષ્ઠામાં ભંગ ના થાય તેની કાળજી લેવી, વાયરલ ઇન્ફેક્શનથી પણ તમારે સાચવવું. મેષ રાશિના જાતકોને આજે ચંદ્રદેવ ઉપર રાહુદેવનું પાંચમી દ્રષ્ટિ પડવાના કારણે માનસિક ડિપ્રેશન અને ટેન્શન આવી જાય અને આજના દિવસમાં મકાન સુખ, માતા સુખ, વાહન સુખથી તમારે ખૂબ સાચવવું. ક્યાંક તમને અબજસ કે મનમાં લાગણી થાય એવી ઘટના ના બને તેના માટે આજના દિવસમાં શિવજીની આરાધના કરવી અને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની, તો વૃષભ રાશિના જાતકોને આજના દિવસમાં ચંદ્રદેવનું પરિભ્રમણ સપ્તમ સ્થાને પરિભ્રમણ થશે. મિત્રો, આજે ચંદ્રદેવનું સપ્તમ સ્થાને પરિભ્રમણ એટલે પતિ પત્ની સાથે હરવા ફરવાની બાબતો બની શકે. વૃષભ રાશિના જાતકોને આજે આનંદ અને ઉમંગની બાબતોમાં કરી શકાય. ચંદ્રદેવ નીચના છે, પણ જ્યારે ચંદ્રદેવ દ્રષ્ટિ લગ્નમાં નાખતા હોય અને ઊંચની દ્રષ્ટિ નાખતા હોય ત્યારે આજના દિવસમાં આનંદ અને ઉલ્લાસભર્યું વાતાવરણ બની શકે. પતિ પત્નીની બાબતોમાં સુમેળભર્યું વાતાવરણ બને અને આજના દિવસમાં કરેલા કાર્યોમાં સફળતા મળે. મિત્રો, આજે તમારી માતાના ચરણ સ્પર્શ કરી અને દિવસની શરૂઆત કરી. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો આજે તમારે મોસાળ પક્ષે કંઈક સારા સમાચાર મળે અને મોસાળમાં જવા આવવાની બાબતો થાય. આજે તમારું દેવાની કોઈ ઋણ લેવું હોય કે ઋણ આપવું હોય તો આજનો દિવસ સારો ગણી શકાય. આજના દિવસમાં તમારે શિવજીની આરાધના કરી, હનુમાનજીની પૂજા કરી અને આ દિવસમાં સફળતા પ્રાપ્ત કરે. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો આજે જે જાતકો પ્રેમ પ્રકરણમાં પડેલા હોય તેવા જાતકોએ ખૂબ સાચવવું. સાથે સાથે સંતાનની બાબતોમાં અભ્યાસ મળે અને પેટની અંદર ખાવા પીવામાં તમારે કાળજી લેવી. પેટને હાઇપર એસિડિટી કે આવી બાબતો ન બને તેની કાળજી લેવી. આજના દિવસમાં તમારે હોમ રા રાવે નમઃના મંત્ર કરો અને શિવજીની આરાધના કરો. મિત્રો, વાત કરીએ વૃષ સિંહ રાશિની, તો સિંહ રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો આજના દિવસમાં તમારે મનની અંદર ક્યાંક એવી બાબતો બને અને આજના દિવસની અંદર મનની અંદર લાગણીશીલ સ્વભાવ થાય. તમે કોકના ઉપર તમારા લાગણીના કારણે તમારી ધનહાનિ થાય તેવી બાબતો બની શકે. તો આજના દિવસમાં તમારે સૂર્યદેવની આરાધના કરવી અને શિવજીની પૂજા કરવી. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, આજે નાના મોટા પ્રવાસોમાં તમારે જવાનું થાય અને પ્રવાસની અંદર સાનુકૂળભર્યું વાતાવરણ બની શકે. પ્રવાસમાં ક્યાંક લાભની બાબતો પણ બની શકે. તો આજે તમારે લાભ મળવાની બાબતો ગણી શકાય. આજના દિવસમાં કરેલા કાર્યો સફળતાવાળા પ્રાપ્ત થાય. મિત્રોથી, નાના ભાઈ બહેનોથી સાથને સહકાર મળે તેવી બાબતો બને. તો આજના દિવસમાં તમારે માતાના ચરણ સ્પર્શ કરીને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીએ તુલા રાશિની, તો તુલા રાશિના જાતકોને આજે બીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો આજના દિવસમાં તમારી ભાષામાં ચપળતા આવશે. આજે વિલ, વારસો, પ્રોપર્ટીને લગતા બાબતો કે કંઈક ગુપ્ત કોઈક એવા કોઈકના આશીર્વાદ મળે અને આજના દિવસમાં તમારો દિવસ શુભ પસાર થાય તેના માટે આજે જે તુલા રાશિના જાતકો હોય તેવા જાતકોએ પોતાને માતાના ચરણ સ્પર્શ કરવા અને પિતાની આજ્ઞાનું પાલન કરવું. મિત્રો, વાત કરીએ ધનુરાશિની. ધનુરાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજે વાયરલ ઇન્ફેક્શનની બાબતો ધ્યાન રાખવી. ધનરાશિના જાતકોએ આજે શક્ય હોય ત્યાં સુધી પ્રવાસ ન ન કરવો. પ્રવાસની અંદર ક્યાંક નુકસાની જેવી બાબતો બને તો આજના દિવસમાં ખૂબ જ કાળજી લેવી. ક્યાંક કોકની સાથે પોલીસ સ્ટેશનના કેસમાં જવું પડે તો આજના દિવસમાં કોઈના કોઈની બાબતોમાં તમારે હસ્તાક્ષર ન કરવું અને પોતાના જામીનમાં કે સાક્ષીમાં સહી નહીં કરવી. મિત્રો, આ માટે તમે તમારા કુળદેવીની આરાધના કરો અને શિવજીની પૂજા કરો. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો આજે તમારા લાભમાં વૃદ્ધિ થાય, મોટા ભાઈઓ સાથે કંઈક મિલન મુલાકાત થાય, પ્રેમ પ્રકરણની અંદર બાબતો સારી બને અને આજના દિવસમાં તમારે પત્નીથી પણ લાભ મળે, ધંધાકીય લાભ મળે. તો મકર રાશિના જાતકોએ આજે આજનો દિવસ આનંદ ઉત્સાહભર્યો બની શકે, પણ સાથે સાથે સંતાન તરફથી તમને કંઈક ચિંતા અપાવે તો આજના દિવસમાં ખૂબ જ કાળજી લેવી. માટે હનુમાન ચાલીસાના પાઠ કરો, શિવજીની આરાધના કરો. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો ચંદ્રદેવ રાહુદેવની દ્રષ્ટિમાં પણ છે અને શનિદેવની દ્રષ્ટિમાં પણ છે, સાથે શનિદેવના નક્ષત્રમાં. તો કુંભ રાશિના જાતકોએ આજે હાઇપર એસિડિટી કે બ્લડ પ્રેશરની બાબતોમાં તમારે કાળજી લેવી. આજના દિવસમાં શક્ય એટલા હનુમાનજીની પૂજા કરો. મિત્રો, વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો આજે તમારી ભાગ્યની ઉન્નતિ થાય અને દિવસની શરૂઆત થાય. આજના દિવસમાં કરેલા કાર્યો શુભ ફળની પ્રાપ્તિ થાય. માટે આજે કરેલા કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે તમે તમારા ગુરુદેવની આરાધના કરો અને શિવજીની પૂજા કરો, માતાના ચરણ સ્પર્શ કરો. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું પ્રવીણ પંડ્યા, આ પણ નિહાળી રહ્યા દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલ લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.